એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? ગાલાનું પેપર શરૂ કરીએ એ પહેલા પાંચ દિવસની અંદર કે સાત દિવસમાં માસ્ટર સોલ્યુશન્સ તમને નજીકની બુક સ્ટોલમાં મળી જશે, જેની અંદર ગાલાના પેપરનું સોલ્યુશન્સ હશે. બીજી વસ્તુ, આપણી ચેનલના જો ત્રણ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા તો હું તમારા માટે લાવું છું નોન સ્ટોપ બાર કલાકનો આખા દિવસનો ગણિતનો લેક્ચર, કે જેમાં એક દિવસમાં આખું ગણિત પૂરું કરીશ. નંબર ટુ, તમારા માટે ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતીના વન શોટ લેક્ચર આવશે. સંકટ સમયની સાંકળ વિભાગ એમાં બહુ પ્રોબ્લેમ પડે છે ને, એના માટે અમે સ્પેશિયલ બેચ લઈને આવીએ છીએ, સંકટ સમયની સાંકળ. અને બીજું આગાહી, એની અંદર અમે આઈએમપી આપશું સેક્શન બી સી ડીના, જે તમને મળી જશે એક્ઝામના એક મહિના અગાઉથી. તો હમણાં ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જેટલો ઝડપથી આખા ગણિતનો લાઈવ લેક્ચરનો વીડિયો જોતો હોય નોન સ્ટોપ બાર કલાકનો, આટલા ઝડપથી ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચાડી દો. ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે કરવાના છીએ ક્વેશ્ચન પેપર ટુ, એનો વિભાગ એ, અસાઇનમેન્ટનું પેપર સોલ્યુશન છે. જોઈએ પહેલો પ્રશ્ન. નીચે આપેલ આવૃત્તિ વિતરણમાં એબીસીડી લંબચોરસ છે તો એક્સ અને વાયની કિંમત થાય. હવે શું થાય એ આપણે કહેવાનું છે. લંબચોરસનો મતલબ શું થાય? સામ સામેની બાજુ સરખી હોય. સાવ ઈઝી છે, એક એક દાખલો મસ્ત રીતે કરાવીશ. બુક અને પેન લઈને બેઠી જાઓ, તમને મજા આવી જશે. હવે બેટા જુઓ, આ એ બી અને આ ડીસી, આ બે હરખા કહેવાય કારણ કે લંબચોરસ છે, એટલે અહીંયા હું લખું છું એ બી બરાબર ડીસી. એ બી આઠ છે, ડીસી કેટલા છે? એક્સ ઓછા વાય. ઓકે, નો પ્રોબ્લેમ, આ એમનેમ રાખો, ડન છે. હવે બે આડી લાઈન લઈ લો. બીસી is equal to શું થાય? તો કે B C is equal to A D થાય. બે આડી લાઈન હરખી હે ને, બીસી અને એડી. તો દીકરાઓ, આ બીસી બરાબર શું છે? તો કે બાર, અને એડી is equal to શું છે? તો એક્સ વત્તા વાય. તો આનો મતલબ શું થાય? આ બે સમીકરણ મળ્યા ને, જો આ સમીકરણ એક, આનું સમીકરણ એક કીધું, એક્સ ઓછા વાય બરાબર આઠ, આને સમીકરણ બે કહો, એક્સ વત્તા વાય બરાબર બાર. ઓકે, હવે લોપની રીતે અગર આપણે વાય વાય ને ઉડાડી દઈએ તો એક્સનો જવાબ મળી જાય ને, સમીકરણ એક અને બે ને ઉમેરતા. પણ હું સ્ટેપ નથી લખતો કારણ કે આ દાખલો જે છે એ આપણે શું કરવાનું છે? તો કે એમસીક્યુમાં છે, એટલે સ્ટેપ લખ્યા વગર કરું છું. એક્સ ઓછા વાય બરાબર આઠ, એક્સ વત્તા વાય બરાબર બાર. ઓકે, હવે જગતની માલિપા વાય વાય ઉડી ગયા કારણ કે એક પ્લસ ને એક માઇનસ છે. એક્સ બે વખત છે એટલે ટુ એક્સ બરાબર બાર ને આઠ વીસ, બે ગુણાકાર છે આ બાજુ તો ભાંગાકાર થાય, એટલે એક્સ બરાબર વીસના છેદમાં બે, એટલે જવાબ આવે એક્સનો દસ. હવે આ એક્સ જે મળ્યો દસ, એ આપણે સમીકરણ એક અથવા બે ગમે એમાં ઠપકારીએ. આપણે સમીકરણ એકમાં ઠપકારીએ, એક્સ ઓછા વાય બરાબર આઠ છે ને, આ સમીકરણ એક, એમાં ઠપકારી દઈએ. એક્સ બરાબર કેટલા ઠપકારવાનું? તો કે દસ minus Y is equal to આઠ. આઠ પ્લસ છે, ધાર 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 કરતો આ બાજુ આવે તો માઇનસ થાય, બરાબર વાય. અને એમ કહેવાય કે આ દસમાંથી આઠ જાય એટલે બે મળે. ઓકે, તો હવે આપણે ઓપ્શન ગોતીએ, એક્સ બરાબર દસ અને વાય બરાબર બે, પહેલો જ ઓપ્શન.
એક્સ બરાબર દસ અને વાય બરાબર બે, ઓપ્શન એ જવાબ આવે. અને આ દાખલો આપણને ત્રણ માર્ક્સની અંદર વિભાગ સીમાં પણ પૂછાઈ શકે, કારણ કે એની અંદર આપણને ત્રીજા ચેપ્ટરમાંથી દાખલા પૂછાય છે. સમજાણું? એટલે આવો દાખલો આવે તો મૂંઝાઈ નહીં જવાનું, દાખલો ગણવાનો, હે ને? અને એટલા જ માટે કહું છું કે તમે લોકો જો મૂંઝાવું ન હોય તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. તમે લોકો હજુ અમારી સાથે જોડાશો ને તો બીજું સત્ર આખું થશે, પછી રેપિડ રિવિઝન થશે. રેપિડ રિવિઝન શું છે? રેપિડ રિવિઝન એટલે કે પહેલું સત્ર અને બીજું સત્ર, એટલે કે આખું ગણિત, આખું વિજ્ઞાન, આખું સમાજ, આખું ઇંગ્લિશનું રિવિઝન. તમારે કાંઈ ચિંતા નહીં કરવાની. અમે લાઈવ લેક્ચર રોજ બે થી ત્રણ કલાકના લેશું એપ્લિકેશનમાં અને તમારો આખો સિલેબસ પૂરો કરાવશું. જોડાઈ જશો તો ફાયદો થશે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. એના પછી દીકરાઓ જાન્યુઆરીની તમારી નવમાસિકની એક્ઝામ પૂરી થાય પછી ત્રણ ત્રણ પેપર સોલ્વ કરાવશું. બોલો પછી શું ઘટે? કાંઈ ન ઘટે. તો ઝડપથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, બરાબર ને? અને બીજું કે ભાઈ આ સિત્તેર ટકા લોકો અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરતા. જો આમ આમ તમે જો પચીસ ટકા એવા છે કે ચેનલ સબસ્ક્રાઇબ કરે છે, ચુમ્મોતેર ટકા સિત્તેર ટકા કરતા વધારે જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો બાપ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો કે જેથી કરીને આપણો વન મિલિયન સુધી પહોંચવાનો ગોલ છે Pented Gujarati. અને આ યુટ્યુબ ચેનલની અંદર આપણા લાઈવ લેક્ચર આવશે અને આ લાઈવ લેક્ચરની અંદર બાપુ જગોમગો થઈ જશે, હે ને? યુટ્યુબની અંદર તમને આગાહી મળશે, સંકટ સમયની સાંકળ મળશે, આઈએમપી મળશે, પેપર સોલ્યુશન મળશે, તમારા ડાટના પ્રશ્ન મળશે, ચિંતા નથી કરવાની. નેક્સ્ટ સમ આગળ વ્યા જઈએ તો Pented Gujarati ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરજો. આગળ વ્યા જઈએ. જો સમીકરણ છ એક્સ નો વર્ગ માઇનસ કે એક્સ વત્તા બે બરાબર ઝીરો નો વિવેચક એક હોય તો કે બરાબર ખાલી જગ્યા. હવે દીકરા અહીંયા શું છે? છ એક્સ નો વર્ગ માઇનસ કે એક્સ વત્તા બે બરાબર ઝીરો. હવે આપણે શું કરશું ભાઈ? તો કે અહીંયા એ બરાબર છ લેવાનું, બી બરાબર શું લે લેવાનું? માઇનસ કે, અને સી બરાબર કેટલા લેવાના? બે. ડન થઈ ગયું? ઓકે, ક્લિયર છે. આપણને વિવેચક એક કીધો. વિવેચક એટલે શું દીકરાઓ? ડી. ડી બરાબર એક. સૂત્ર તો કે B square minus four A C, હે ને? બી સ્ક્વેર એટલે શું? તો કે માઇનસ કે એનો વર્ગ, ઓકે, માઇનસ ફોર એ કેટલા? છ, સી કેટલા? બે બરાબર એક. માઇનસ કે નો વર્ગ કેટલો થાય? તો કે કે વર્ગ થાય, ઓછા ચાર છ ચોવીસ અને ચોવીસ દુ અડતાલીસ, ટનટણાન is equal to એક. બેટા અડતાલીસ માઇનસ છે, જગતની આ બાજુ આવે તો પ્લસ થાય, એટલે કે વર્ગ બરાબર એક વત્તા અડતાલીસ, એટલે કે વર્ગનો જવાબ કેટલો આવ્યો? ઓગણપચાસ, હે ને? તો હવે વર્ગમૂળ કાઢવું પડશે ને, આ કે વર્ગ છે તો કે એમનેમ ઓગણપચાસનું વર્ગમૂળ સાત, પણ એ પ્લસ એ હોઈ શકે અને માઇનસ એ હોઈ શકે. લે સાહેબ કેમ પ્લસ માઇનસ ભાઈ? સમજાવું દીકરાઓ, જો સાતનો વર્ગ એ ઓગણપચાસ થાય, માઇનસ સાત હોય ને એનો વર્ગ એ ઓગણપચાસ જ થાય, એમાં કાંઈ ફરક પડે નહીં. એટલે જવાબ શું આવે કે નો? તો કે પ્લસ માઇનસ સાત. કેમ કે ઓપ્શન સી, હે ને? આગળ વ્યા જઈએ. નેક્સ્ટ સમ શું કીધું? જો બે કે વત્તા એક તેર અને પાંચ કે ઓછા ત્રણ એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર ખાલી જગ્યા. અરે મારા બાપ, હાવ હેલું. જો અહીંયા ડી નું સૂત્ર છે, ડી બરાબર ડી મૂકી દેવાનું, A two minus A one અને ત્રીજું પદ માઇનસ બીજું પદ. જ્યારે પણ આવો દાખલો હોય, બે સામાન્ય તફાવતનું સૂત્ર મૂકવાનું. ડી બરાબર બી પેલું બીજું પદ માઇનસ પેલું પદ અને ત્રીજું પદ માઇનસ બીજું પદ. ઓકે, એ ટુ બીજું પદ શું છે? તો કે તેર માઇનસ એ વન શું છે? તો કે ટુ કે વત્તા એક બરાબર ત્રીજું પદ શું છે? તો કે પાંચ કે ઓછા ત્રણ માઇનસ બીજું પદ શું છે? તો કે તેર. હાલો, અહીંયા તેર એમને માઇનસ ટુ કે, કાંઈ નહીં, હાલો કરતા જ જઈએ. આ ધ્યાન રાખવાનું, માઇનસ ટુ કે. જો આપણે ઉતાવળ કરતા હોઈએ ને તો શું થાય ખબર? આ તેરમાં એક ઉમેરાઈ જાય એટલે થઈ જાય ચૌદ, વાર્તા પૂરી, ઘૂઘરા શેકાઈ ગયા. કેમ? આ માઇનસ નિશાની છે ને દીકરાઓ, કૌંસ ખોલો તો શું થઈ જાય મારો ભાઈ? પ્લસ હોય તો માઇનસ થાય, એટલે માઇનસ વન થાય. સમજાણું? એટલે ઉતાવળ કરને કી નહીં, નિરાતે કામ કરને કા ભાઈ, હે ને? હાલો આગળ વ્યા જઈએ. તેરમાંથી એક જાય એટલે બાર, માઇનસ ટુ કે, પાંચ કે એમનમ ઓછે ઓછે વત્તા તેર ને ત્રણ કેટલા થાય? સોળ. ઓકે, માઇનસ સોળ, ડન છે. આ માઇનસ સોળ છે, આ બાજુ તો પ્લસ સોળ થાય, એટલે બાર વત્તા સોળ is equal to પાંચ કે. આ માઇનસ ટુ કે છે, આ બાજુ આવે તો પ્લસ ટુ કે થાય, હે ને? હાલો ડન. ઓકે, સરવાળો કરીએ. સોળ અને બાર કેટલા થાય? તો કે અઠ્યાવીસ. પાંચ ને બે કેટલા થાય? તો કે સાત કે. સાત ગુણાકારમાંથી ભાગાકારમાં, એટલે અઠ્યાવીસ ભાગ્યા સાત is equal to કે. સાત ચોક અઠ્યાવીસ, તેથી કે નો જવાબ મળ્યો ચાર. ડન છે? ઓકે, ક્લિયર છે? તો આવી રીતે આપણે આ દાખલો સોલ્વ કરવાનો છે. એટલે અહીંયા ઓપ્શન આપણને કયો મળશે? બી. મજા આવી ગઈ ને? એના પછીનો દાખલો શું કીધું? બિંદુ આઠ અને માઇનસ ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર એકમ ખાલી જગ્યા છે. બેટા હવે અહીંયા લંબ અંતર કે એક્સ અક્ષથી એટલે વાય જોવાનું, પણ અંતર કોઈ દિવસ માઇનસમાં ન હોય, એટલે લખવાના કેટલા? પ્લસ ત્રણ, હે ને? Option A. Okay, એના પછી <coughs> મજા આવશે, આ દાખલો તો મને બહુ ગમે. શું કીધું ભાઈ? આપેલ આકૃતિમાં બીસી બરાબર વીસ છે, ખૂણો એ ત્રીસનો હોય તો એ બી અને એસી ગોતો. તો બેઝિકલી આપણે પેલા એ સમજવું પડે કે આપણી પાસે શું છે ને આપણે શું ગોતવાનું છે. આ થીટા છે, આ એની સામેની બાજુ છે, સાબા આપ્યું છે.
આ થીટાની પાસેની બાજુ છે, પાબા આપણે શોધવાનું છે, હે ને? અને આ કાટખૂણાની સામેની બાજુ છે, એટલે કર્ણ એ ગોતવાનું છે. ગોતી લઈએ, મૂંઝાવાનું શું લેવા? તો પહેલા આપણે પાબા ગોતીએ. તો તમને બધાને ખબર છે કે ટેન ત્રીસ સાબાના છેદમાં પાબા, હે ને? આ સાબા આપણને આપ્યું છે, પાબા ગોતવું છે, તો આપણે અહીંયા ટેન ત્રીસનું સૂત્ર મૂકીએ કે ને, ટેન ત્રીસ બરાબર સાબાના છેદમાં પાબા. ઓકે, ટેન ત્રીસની કિંમત છે બેટા એકના છેદમાં રૂટ ત્રણ. કેટલી કિંમત છે? એકના છેદમાં રૂટ ત્રણ. હાલો આગળ, સાબા વીસ છે આપણી આગળ. ઓકે, પાબા એટલે એ બી. અન હવે ચોકડી ગુણાકાર કરી નાખો એટલે એ બી નો વહીવટ થઈ ગયો. એ બી ગુણ્યા એક એટલે એ બી અને રૂટ ત્રણ ગુણ્યા વીસ એટલે વીસ રૂટ ત્રણ. તો અહીંયા આપણે જોવાનું એ બી, એ બી ક્યાં છે? વીસ રૂટ ત્રણ. તો કે પેલું જ છે વીસ રૂટ ત્રણ. આય નથી, અહીંયા નથી અને અહીંયા નથી, એટલે જવાબ આવી ગયો બીસી નો, એસી નો આમનામ ચાલી. બેઠે બેઠો જવાબ, એસી ગોતવાની જરૂર નથી. કેમ? કારણ કે એ બી કેટલું હોય? વીસ રૂટ ત્રણ. તો વીસ રૂટ ત્રણમાં પેલો જ ઓપ્શન છે. તો એનો મતલબ એવો થાય કે એસી જે છે એ ચાલી થાય, પણ આપણે ચેક કરી લઈએ ચાલી થાય છે કે નહીં. હવે આપણે શું કરશું? આપણે ગોતવું છે કર્ણ. આપણે આગળ સાબા છે તો આપણે લખી નાખીએ સાબાના છેદમાં કર્ણ. આ કોનું સૂત્ર છે? સાબાના છેદમાં કર્ણ. સાબાના છેદમાં કર્ણ, તો કે આ તો સાઈનનું સૂત્ર છે બેટા. ઓકે, તો અહીંયા સાઈન ત્રીસ નો ખૂણો આપ્યો એટલે સાઈન ત્રીસ, એની કિંમત કેટલી થાય સાઈન ત્રીસની બેટા? એકના છેદમાં બે. સાબા કેટલા છે? વીસ. ઓકે, કર્ણ એ તો આપણે ગોતવાનું છે. ચોકડી ગુણાકાર એસી ગુણ્યા એક, ઓકે, અને બે ગુણ્યા વીસ એટલે વીસ દુ ચાલીસ. જો આવી ગયો કે નહીં જવાબ? એટલે ઓપ્શન કયો મળે આપણને? એ. ટન ટણાન. તો ઘણી વખત પેલો જવાબ મળી જાય ને તો બીજું ગોતવા નહીં જવાનું, પણ આ તો મેં તમને સોલ્વ કરીને દીધું. આગળ વ્યા જઈએ. એના પછી આ દાખલો સહેલો છે. બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. હવે જો બહુલક, બહુલક એટલે ઝેડ, મધ્યક એટલે કે એક્સ બાર, બરાબર ખાલી જગ્યા મધ્યસ્થ એટલે એમ ને મધ્યક એટલે એક્સ બાર. ઓકે, હવે અહીંયા બહુલકનું સૂત્ર તમને આવડે, ઝેડનું શું છે? Three M minus two x bar, આ એમ નમ માઇનસ એક્સ બાર એમ નમ, થ્રી એમ એમ નમ, ઓછે ઓછે વત્તા ટુ એક્સ બાર, અને આ ખાલી એક્સ બાર છે એટલે એક એક્સ બાર કહેવાય. ખાલી એક્સ બાર એટલે કેટલા કહેવાય? એક એક્સ બાર. બે એક્સ બારમાં એક એક્સ બાર નાખો એટલે કેટલા થાય? ત્રણ એક્સ બાર એટલે માઇનસ થ્રી એક્સ બાર, હે ને? ત્રણ ત્રણ કોમન નીકળે તો વધ્યું હું એમ માઇનસ એક્સ બાર. તો આપણને અહીંયા જે વધ્યું ને ખાલી જગ્યા, જો અહીંયા એમ માઇનસ એક્સ બાર છે ને, તો ખાલી જગ્યામાં શું આવશે? ત્રણ આવશે. Option C.
એના પછી આગળ વ્યા જઈએ મારા દીકરાઓ. હવે ખાલી જગ્યા આવશે. છ હતા એમસીક્યુ, છ ખાલી જગ્યા કે ત્રણ વત્તા બે રૂટ પાંચ સંખ્યા ખાલી જગ્યા છે. નાના છોકરાઓને ખબર પડે ને, રૂટ પાંચ છે એટલે કેવી સંખ્યા કહેવાય? અસમય સંખ્યા કહેવાય, હે ને? હાલો, એના પછી દીકરાઓ, તમે લોકોએ હજુ સુધી જો Pented એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય ને બાપુ, તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને અહીંયાથી જ તમે બેચ સિલેક્ટ કરીને પરચેસ નાવ કરીને જોડાઈ શકો છો. અને ખાસ Pented Gujarati ચેનલ સબસ્ક્રાઇબ કરો. વીડિયો જોવે છે એ બધાય પચીસ ટકા સબસ્ક્રાઇબ કરે છે, પણ પંચોતેર ટકા વિદ્યાર્થી એવા છે કે જે જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો Pented Gujarati ખાસ સબસ્ક્રાઇબ કરો. રોજ લાઈવ લેક્ચર હોય છે છ વાગ્યાથી આઠ વાગ્યાની વચ્ચે, રોજ ફ્રીમાં. તો કરી નાખો Pented Gujarati ચેનલને સબસ્ક્રાઇબ. એના પછી આગળ વ્યા જઈએ. દ્વિઘાત બહુપદી ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ સાતના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. શૂન્યના સરવાળાનું સૂત્ર શું થાય દીકરાઓ? આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ, માઇનસ એમ. હવે અહીંયા ચાર એક્સ વર્ગ એટલે એક્સ વર્ગની આગળ જે હોય એને એ કહેવાય, નાના બાવને ખબર પડે, એટલે એ is equal to ચાર. એક્સની આગળ હોય એને બી કહેવાય, એટલે બી બરાબર માઇનસ ત્રણ અને સી બરાબર માઇનસ સાત. આ છેલ્લું છે એને સી કહેવાય. માઇનસ એમને બી ની કિંમત મૂકી માઇનસ ત્રણ, એની કિંમત મૂકી ચાર, ઓછે ઓછે વત્તા ત્રણના છેદમાં ચાર. આ બે ઓછે ઓછે વત્તા, એટલે જવાબ કેટલો આવે દીકરાઓ? ત્રણના છેદમાં ચાર. જગો મગો. Okay, next one. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. એક છે. સંભાવના કેટલી છે બાપુ? એક. જે ચોક્કસ પ્રમાણે પ્રમાણે ઘટના ઉદ્ભવે છે એની સંભાવના કેટલી થઈ ગઈ? એક. ઓકે, આ પણ સૂત્ર છે કે ભાઈ cot square theta minus cosec square theta is equal to one. આ સૂત્ર છે ને, નિત્યસમના ત્રણ સૂત્ર છે, ત્રણે ત્રણ યાદ રાખવાના. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને છેદિકા કહેવાય. શું કહેવાય દીકરાઓ? વર્તુળને બે બિંદુમાંથી છેદે શું કહેવાય? સીદિકા નહીં હો, છેદિકા. એના પછી આગળ વ્યા જઈએ. જો અવલોકન સાત આઠ એક્સ અગિયાર અને ચૌદનો મધ્યક એક્સ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા મધ્યકનું સૂત્ર છે સિગ્મા એક્સ બરાબર એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન. તમે બીજું લખી શકો, એક્સ બાર બરાબર અવલોકનનો સરવાળો અને છેદમાં કુલ અવલોકન. અવલોકનનો સરવાળો એટલે સિગ્મા એક્સ, કુલ અવલોકન એટલે એન. એમ લખીએ, કઈ કઈ વાંધો નથી. એક્સ બાર આપણને કેટલો આપ્યો બેટા? મધ્યક એક્સ આપ્યો હોય. જો જો અવલોકન સાત આઠ એક્સ અગિયાર અને ચૌદનો મધ્યક એક્સ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. ઓકે, અહીંયા એક્સ મૂકી દઉં. હવે સિગ્મા એક્સ એટલે કે સાત વત્તા આઠ વત્તા એક્સ વત્તા અગિયાર અને વત્તા ચૌદ. ઓકે, એના છેદમાં એન એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હાલો, ડન. હવે આ પાંચ ભાંગાકાર છે દીકરાઓ, આ બાજુ આવે તો ગુણાકાર થાય એટલે પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ. સાત અને આઠ એટલે સાત ને સાત ચૌદ ને એક પંદર, પંદર ને એક સોળ ને દસ છવ્વીસ, છવ્વીસ ને ત્રીસ ને ચાલીસ વત્તા એક્સ. સમજાણું કે નહીં? સરવાળો કર્યો મેં, બીજું કાંઈ નથી કર્યું. સાત અને આઠ કેટલા થાય? તો કે સાત ને આઠ પંદર થઈ ગયા, ચૌદ ને એક પંદર, ઓકે. પંદર ને અગિયાર કેટલા થયા? પંદર ને દસ પચીસ, પચીસ ને એક છવ્વીસ, બરાબર ને? છવ્વીસમાં ચાર નાખો એટલે ત્રીસ ને દસ ચાલીસ, ચૌદ નાખો એટલે. હવે અહીંયા ચાલીસ વત્તા એક્સ, એક્સ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય એટલે પાંચ એક્સ માઇનસ એક્સ બરાબર ચાલીસ. પાંચ એક્સમાંથી એક્સ જાય એટલે પાંચ વધે, ન વધે મારા બાપ. પાંચ એક્સમાંથી એક એક્સ જાય એટલે કેટલા વધે દીકરાઓ? ચાર એક્સ વધે. કેટલા વધે? કારણ કે આ ખાલી એક્સ નો કહેવાય, એક એક્સ કહેવાય. પાંચ એક્સમાંથી એક એક્સ જાય એટલે ચાર એક્સ બરાબર ચાલીસ. હવે દીકરાઓ ચાર ગુણાકાર છે, આ બાજુ આવે તો શું થાય? ભાગાકાર, એટલે એક્સ બરાબર ચાલીસ ભાગ્યા ચાર, તો ચાર દાન ચાલીસ, એટલે એક્સ નો જવાબ જે છે એ આપણને કેટલો મળે? દસ. ડન, ક્લિયર છે? તો અહીંયા આપણને એક્સ નો જવાબ દસ મળી જશે. એના પછી બે ઘન પૂર્ણાંક એ અને બી નો ગુસ્સા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી, ખરા ખોટા છે? છ. આ વિધાન સાચું છે ભાઈ. ગુસ્સા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી, આ વિધાન કેવું છે? ખરું છે દીકરાઓ. આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સ ના આલેખ આપેલ છે. આ કિસ્સામાં પી ઓફ એક્સ ના શૂન્યની સંખ્યા બે છે. અહીંયા કેટલી લાઈનમાં છેદે છે? એક જ વખત છેદે ને, તો શૂન્યની સંખ્યા એક કહેવાય. અહીંયા શૂન્યની સંખ્યા બે કીધું એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. એના પછી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે A one upon A two does not equal to B one upon B two સ્થિતિમાં સુરેખ સમીકરણ સુસંગત છે. આ વિધાન પણ સાચું છે બેટા. ક્યારે સુસંગત છે? તો કે A one upon A two does not equal to B one upon B two હોય, either A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two હોય તો સમીકરણ સુસંગત છે, હે ને? ડન. એના પછી દીકરાઓ આગળ વ્યા જઈએ. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો ઝીરો થાય. આ વિધાન ખોટું છે. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાનો સંભાવના કેટલો થાય? એક થાય. સંભાવનાનો સરવાળો કેટલો થાય? એક થાય, હે ને? એટલે આ વિધાન ખોટું છે. કેમ એક થાય? એના પછી આગળ વ્યા જઈએ. જો કોઈ સમાંતર શ્રેણી એ પચીસ માઇનસ એ પંદર બરાબર ચોવીસ તો સામાન્ય તફાવત ડી ગોતો. બહુ ઈઝી છે. અહીંયા તમારે શું કરવાનું? સિમ્પલ વસ્તુ છે. એ પચીસ કીધું એટલે એ વત્તા ચોવીસ ડી બે રીતે થઈ શકે, જેમાંથી પહેલી રીત આ છે, પણ હું જે કરાવું ને મોટા ભાગે આ રીતે બધા કરતા હોય. એ પચીસ માઇનસ એ પંદર બરાબર ચોવીસ, આને કહેવાય દીકરાઓ એ એમ, આને કહેવાય એ એન.
એ પચીસમાં પચીસનું પૂંછડું મોટું એટલે એ એમ, પંદરનું પૂંછડું નાનું, તો જેનું નાનું પૂંછડું હોય એને કહેવાય એ એન બરાબર ચોવીસ. ડીનું સૂત્ર છે A M minus A N છેદમાં એમ માઇનસ એન. આનો જવાબ આવે ચોવીસ દીકરાઓ, એના છેદમાં એમ, એમ કેટલા છે? પચીસ, ઓકે, માઇનસ એન કેટલા છે? પંદર, પચીસ એમ નમ, સોરી ચોવીસ એમ નમ. હવે શું કરશું? તો કે પચીસમાંથી પંદર જાય એટલે વધ્યા કેટલા? દસ, એટલે જવાબ આવે બે પોઈન્ટ ચાર, કારણ કે ચોવીસ છેદમાં દસ એટલે જવાબ કેટલો આવે? બે પોઈન્ટ ચાર, હે ને? બીજી રીતે આ દાખલો કરીએ કે દાખલા કે તમે આમ કરો, એ પચીસ માઇનસ એ પંદર છે બરાબર, બરાબર ચોવીસ, તો એ વત્તા ચોવીસ ડી થયું માઇનસ એ વત્તા ચૌદ ડી થયું is equal to ચોવીસ. ઓકે, એ વત્તા ચોવીસ ડી એમનમ માઇનસ એ ઓછા ચૌદ ડી is equal to ચોવીસ, બરાબર. ઓકે, એ પ્લસ ને એ માઇનસ એટલે ઉડ્યા, ચોવીસ ડી માંથી ચૌદ ડી જાય એટલે દસ ડી બરાબર ચોવીસ. આ દસ ગુણાકારમાંથી ભાગાકારમાં એટલે ચોવીસ છેદમાં દસ એટલે બે પોઈન્ટ ચાર. ડન. ઓકે, તો ડિયર સ્ટુડન્ટ્સ, તમારા લોકો માટે અમે લઈને આવીએ છીએ વિદ્યાપથ વન પોઈન્ટ ઝીરો. આ શું છે? તો કે આની અંદર આપણે બીજું સત્ર દિવાળી પછી શરૂ કરવાના છીએ અને એ પછી ડિસેમ્બરમાં આપણે શરૂ કરવાનું છે રેપિડ રિવિઝન, જેથી તમારું આખું ગણિત, આખું વિજ્ઞાન, આખું સમાજ, આખું ઇંગ્લિશ એક જ મહિનામાં રિવિઝન, એટલે તમે આખું વર્ષમાં જે કંઈ કર્યું છે, નથી કર્યું, બધું એક મહિનાની અંદર તમારે રિવાઇઝ થઈ જશે. અને તમારી પ્રથમ પરીક્ષા પછી ત્રણ ત્રણ પેપરનું સોલ્યુશન છે, એટલે જગો મગો. તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, હે ને? અને ખાસ કરીને Pented Gujarati, આમાં તમારા માટે એક્ઝામ વખતે, નવમાસિક વખતે, ફાઇનલ વખતે લાઈવ લેક્ચર હશે, જેમાં અમે તમને આઈએમપી દાખલા આપીશું. નોન સ્ટોપ બાર બાર કલાકના લેક્ચર આવશે, આઠ આઠ કલાકના લેક્ચર આવશે, જેમાં અમે તમને બધું રિવિઝન કરાવશું અને સાથે સાથે જેટલું તમને અગત્યનું છે બધું અહીંયાથી મળી જશે. અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, બાપ ચેનલ સબસ્ક્રાઈબ કરે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન, ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં પાંચ ખૂણો એ, પાંચ ખૂણો એ બરાબર સાત ખૂણો સી હોય તો ખૂણો એ બરાબર શોધો. હવે ચક્રીય ચતુષ્કોણ કે ને ત્યારે યાદ રાખવાનું કે સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંશી હોય, તો અહીંયા ખૂણો એ ને ખૂણો સી આપ્યો એટલે આપણે લખીએ ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંશી અંશ. ખૂણો એ બરાબર શું કીધું? પાંચ ખૂણો એ બરાબર પાંચ ખૂણો એ બરાબર સાત ખૂણો સી. આ પાંચ ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ આવો એટલે ખૂણા એની જગ્યાએ આપણે, અચ્છા આપણે એ ગોતવું છે ને, તો આપણે શું કરશું કે આપણે સી કાઢી નાખીએ. શું કાઢી નાખીએ? સી. આ પાંચ એમનેમ સાત ગુણાકાર છે, એના બદલે આ બાજુ લઈ આવો એટલે ભાગાકાર, ખૂણો એ બરાબર ખૂણો સી. શું કર્યું મેં? કાંઈ નથી કર્યું. સાત ગુણાકાર છે, આ બાજુ લાવ્યો એટલે ભાગાકાર થયો. મતલબ એવો કે જ્યાં ખૂણો સી છે એની જગ્યાએ આપણે પાંચના છેદમાં સાત ખૂણો એ મૂકીશું. તો અહીંયા ખૂણો એ એમનેમ વત્તા ખૂણા સી ની કિંમત કેટલી થઈ? તો કે પાંચના છેદમાં સાત ખૂણો એ બરાબર એકસો ને એંશી. આ સી ની જગ્યાએ મૂક્યું પાંચના છેદમાં સાત. સાતને છેદમાંથી કાઢવા છે એટલે બીજા પદ આગળ જે છે ને એ સાત છે, એટલે પેલા પદ અને ત્રીજા પદ હારે ગુણીશું. તો સાતનો ગુણાકાર એ હારે કરો એટલે સાત એ વત્તા પાંચ એ બરાબર એકસો એંશી ગુણ્યા સાત. શું કર્યું? સાતનો ગુણાકાર એ હારે કર્યો અને સાતનો ગુણાકાર એકસો એંશી હારે કર્યો. સાત ને પાંચ બાર એ, ઓકે બાર એ બરાબર એકસો એંશી ગુણ્યા સાત એમનમ. આ બાર ગુણાકાર છે, આ બાજુ હોય તો ભાગાકાર થાય એટલે અહીંયા મૂકી દઈએ ખૂણો એ બરાબર એકસો એંશી ગુણ્યા સાત ભાગ્યા બાર. એકસો એંશી ભાગ્યા બાર કરો તો અહીંયા આપણે કરી નાખીએ બાર એકા બાર, છ વધ્યા ઉપરથી ઝીરો ને બાર પંચાને સાઠ, એટલે પંદર જવાબ આવ્યો, હે ને? હાલો કેટલો જવાબ આવ્યો? પંદર. પંદર સત્તા એકસો પાંચ એટલે ખૂણો એ બરાબર એકસો ને પાંચ અંશ જવાબ આવે. તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામાન ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંશી, યાદ રાખવાનું. એના પછી ડિયર સ્ટુડન્ટ્સ, દાખલા નંબર ઓગણીસ સાવ સહેલું છે. પી ઓફ એ બરાબર આઠના છેદમાં નવ, તો પી ઓફ એ બાર શોધો. સૂત્ર છે ને બેટા, પી ઓફ એ વત્તા P of A bar is equal to one. P of A આપણને આપ્યું આઠના છેદમાં નવ વત્તા પી ઓફ એ બાર એમનમ is equal to એક. આ આઠના છેદમાં નવ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય, એટલે P of A bar is equal to એક માઇનસ આઠના છેદમાં નવ. તો ચોકડી ગુણાકાર કરવાનો, નવ એકા નવ માઇનસ આઠ એના છેદમાં નવ, તો નવમાંથી આઠ જાય એટલે જવાબ કેટલો આવ્યો? એકના છેદમાં નવ. ડન થઈ ગયું, ખ્યાલ આવ્યો? તો આવી રીતે આપણે આનો જવાબ ગોતવાનો છે. નીચેની આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ કોને કહેવાય બેટા? સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે વીસ. આને આપણે એફ કહીએ ને એની લાઈનમાં જે વર્ગ હોય એને મધ્યસ્થ વર્ગ કહેવાય, એટલે કે વીસથી ત્રીસ. ઓકે, એના પછી બે જોડકા છે કે શંકુની શંકુના પાયાનું ક્ષેત્રફળ. હવે શંકુનો પાયો કીધો છો, શંકુનો પાયો કેવો હોય? વર્તુળકાર હોય ને. શંકુનો પાયો કેવો હોય? વર્તુળ હોય. મતલબ આ વર્તુળનું ક્ષેત્રફળ પૂછ્યું છે ઇનડાયરેક્ટલી. તો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર, હે ને? ડન છે. હવે એના પછીનો બાવીસમો પ્રશ્ન, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કે કે પૃષ્ઠફળ કે એટલે ટુ પાઈ આર સ્ક્વેર. કુલ પૃષ્ઠફળ કે તો થ્રી પાઈ આર સ્ક્વેર, હે ને? તો આનો જવાબ આવે સી ને આનો જવાબ આવે બી. એના પછી દીકરાઓ હવે ત્રેવીસમો પ્રશ્ન જુઓ. ત્રેવીસમા પ્રશ્નની અંદર આપણને શું કીધું કે લઘુ વૃત્તાંશ ઓ એ પી બી ની પરિમિતિ, ઓ એ પી બી ની પરિમિતિ. પરિમિતિમાં શું છે? તો કે ભાઈ પરિમિતિ એટલે આ ત્રણ વસ્તુનો સરવાળો, કોનો? ઓ એ અને ઓ બી, એટલે બે વખત આર થયા.
અને આ એ પી બી એને કહેવાય એલ. એટલે આનું શું થાય? આર વત્તા આર વત્તા એલ. તો આર બે વખત છે એટલે ટુ આર વત્તા એલ આવું થાય. હવે ટુ આર વત્તા એલ આમાં ક્યાંય ઓપ્શન જ નથી આપ્યો, એટલે આપણે જે છે એ આમાંથી એક પણ ઓપ્શન સિલેક્ટ નહીં કરીએ, આવડો આ જવાબ આવશે, બરાબર? ટુ આર વત્તા એલ. હવે આને કદાચ બીજી રીતે જો કંઈ દર્શાવી શકાતું હોય ને તો એ આપણે જોઈ લઈએ. પાય આર થીટાના છેદમાં એકસો એંશી. સાહેબ આમ કેમ કર્યું? કારણ કે દીકરાઓ આ આપણું શું કહેવાય કે સૂત્ર છે એલનું, પાય આર થીટાના છેદમાં એકસો એંશી. ટુ આર એમ નમ, આ એકસો એંશીનો હું ગુણાકાર બે આરે કરું એટલે કેટલા થાય? ત્રણસો ને સાઠ આર વત્તા પાય આર થીટાના છેદમાં એકસો ને એંશી. તો આવું કંઈ આપણને આપ્યું છે નહીં નહીં એટલે આપણો જવાબ આ જ આવશે, ટુ આર વત્તા એલ. આ એકેય ઓપ્શન આવશે નહીં. પછી લઘુવૃત્તાંશ ઓ એ આર બી નું ક્ષેત્રફળ, આ ક્ષેત્રફળ, આ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાય આર સ્ક્વેર થીટા ના છેદમાં ત્રણસો ને સાઠ, એટલે એનો જવાબ આવશે ઓપ્શન સી. તો અહીંયા આપણો વિભાગ એ ફિનિશ થાય છે. તો આવા પ્રકારના પ્રશ્ન જે છે એ આપણને પૂછાય. સાહેબ બોર્ડમાં આવો કોઈ સવાલ હોય તો જેનો કોઈ ઓપ્શન જ ન હોય એવું ન બને. બોર્ડની અંદર તો બહુ ધ્યાન રાખીને નીકળતું હોય, કદાચ થાય તો ગ્રેસિંગ મળી જાય, ચિંતા નહીં કરવાની, હે ને? તો આપણે હા પછી એવું હંમેશા મગજમાં નહીં રાખવાનું, ઘણીવાર આપણી ભૂલ હોય, આ તો બે વખત જોવાનું ને પછી જવાબ આપણે ઓલું કરવાનું એમ, સમજાઈ ગયું કે? એટલે જરૂરી નથી ઘણી વખત હું આપણને જવાબ ન આવડતો હોય ને તો આપણને એમ લાગે કે લે સાચા જવાબ આપ્યા જ નથી, સાચો જવાબ અંદર જ હોય, ભૂલ આપણી હોય, હે ને? તો એવા નવ્વાણું ટકા કેસમાં બને, એક ટકા કેસમાં બોર્ડની ભૂલ હોય. પણ આવી રીતે આપણે છ પેપર સોલ્વ કરવાના છીએ. અને જે આ Pented Gujarati ચેનલ છે, આ ચેનલની અંદર તમને હું કુમારના પ્રશ્નપત્ર અને લિબર્ટીના પ્રશ્નપત્રને બધું સોલ્વ કરાવીશ, તો તમારે જરાય ચિંતા કરવાની નથી. એના માટે તમારે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર? અને ખાસમ ખાસ હું ત્રણ પ્રશ્નપત્ર પેન્ટેડના તમને કરાવવાનું છું. એ ત્રણ પ્રશ્નપત્ર કરી લીધા એટલે જગો મોગો બધું આવી ગયું. પણ એના માટે તમારે Pented સાથે જોડાવવું પડશે અને ખાસ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. ટાર્ગેટ છે વન મિલિયન સુધી પહોંચવાનો અને મને વિશ્વાસ છે કે આપણે વન મિલિયન સુધી પહોંચી જશું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.